નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવા શહેરની ડોક્ટર સ્ટ્રીટમાં એક જર્જરિત મકાન ધરાશયી થતા બે દુકાનોને મસમોટું થયું નુકસાન. પાલિકા તંત્ર ક્યારે જાગશે, આવા લોકો પૂછી રહ્યા છે સવાલ. મહુવા શહેરની ડોક્ટર સ્ટ્રીટમાં એક જૂનું જર્જરિત મકાનનો ઉપરનો ભાગ ધરાશાયી થતા આજુબાજુની દુકાનમાં થયું ભંગાણ. સદભાગ્યે કોઈને ઈજાઓ ન થઈ. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના જૂના વિસ્તારોમાં અનેકો જર્જરિત મકાનો આવેલા છે. આ જર્જરિત મકાનોને લઈ સતત આજુબાજુના રહેણાંક અને દુકાનદારો પર જોખમ તોળાઈને ઊભું જ રહે છે. મહુવા શહેરમાં આવા જર્જરિત મકાનો જ્યારે જ્યારે ધરાશાયી થાય છે ત્યારે આજુબાજુના રહેવાસી દુકાનદારોને મોટું નુકસાન થાય છે, પણ લોકોને ઈજા યા જાનહાનિ નથી થતી એ સારી વાત છે. પણ જો જાનહાનિ કે ઈજાઓ થશે તો જવાબદારી લેશે કોણ? મહુવા જૂના શહેરી વિસ્તારમાં અનેકો જર્જરિત મકાનો આવેલા છે. આવા જર્જરિત મકાનના માલિકની સામે પગલાં ભરવા યા તેના વિરુદ્ધ કાર્યવાહી કરવી એ મહુવા નગરપાલિકાની જવાબદારીમાં આવે છે. ત્યારે આવી જવાબદારી લેવા યા તેની સામે પગલાં ભરવા મહુવા નગરપાલિકા સક્ષમ નથી યા તેને જવાબદારી નિભાવી નથી. મહુવા નગરપાલિકાના શાસક પક્ષમાં આંતરિક વિખવાદને લઈ લોકોના કામ થતા નથી યા લોકોને કોઈ ને કોઈ કામ સબબ મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે આવા જર્જરિત ઇમલા યા મકાનોને લઈ મહુવા નગરપાલિકા પાસે શું આશા રાખવી, આવા પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે.
જર્જરિત મકાન ધરાશાયની જો વાત કરીએ તો મહુવાના વાસી તળાવથી ડોક્ટર સ્ટ્રીટ બાજુ જતા સત્યમ ફૂટવેર અને મુંબઈ ઇમિટેશન નામની બે દુકાનોની બાજુમાં આવેલ બંધ મકાન ધરાશાયી થતા આ બંને દુકાનોમાં નુકસાન થવા પામેલ છે. સત્યમ ફૂટવેર અને મુંબઈ ઇમિટેશન નામની બંને દુકાનોના ઉપરના ભાગના પતરાઓ તૂટી જવા પામ્યા છે. એક અંદાજ પ્રમાણે હજારો રૂપિયાનું નુકસાન થયું છે. આ દુકાનદારોએ અસંખ્ય વખત લેખિત, મૌખિક જર્જરિત મકાનને લઈ ફરિયાદો પણ કરી હતી, પણ બેરુ તંત્ર એ આ સાંભળ્યું જ નહીં અને દુકાનદારોને નુકસાની વેઠવાનો સમય આવ્યો. મહુવા નગરપાલિકા આ જર્જરિત મકાનના અન્ય ભાગો ઉતારી લે તો સારું, નહીં તો હજુ નુકસાની કે લોકોને ઈજાઓ પહોંચશે. દુકાનદારો એવું પણ કહી રહ્યા છે કે આ નુકસાની પેટે જો સરકાર યા તંત્ર વળતર ચૂકવે તો રાહત થશે, બાકી મોંઘવારીના માર, મંદીનો માહોલ વચ્ચે દુકાનદારો, ધંધાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
એક આ જર્જરિત પ્રોપર્ટી આજે જે પડી છે, બે બે દુકાનોનું નુકસાન ખૂબ જ મોટું થયું છે. જો જેના માલિક છે જે થોડાક પગલાં લે અને આ પ્રોપર્ટી જે કંઈ કોઈની છે જે રિકવરી કંઈક કરે તો વધારે સારું, જેથી કરીને બીજા કોઈની જાનહાનિ ન થાય.
ઉનાળાની ગરમીમાં પક્ષીઓની ચિંતા કરીને ગીર નેચર ક્લબ મહુવા દ્વારા પક્ષીને પીવાના પાણીના કુંડા અને ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સંતો મહંતો તો વિવિધ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉનાળાની ગરમીને ધ્યાને લઈ ગીર નેચર ક્લબ મહુવા દ્વારા પક્ષીને પીવાના પાણીના કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળાની ગરમી શરૂ થતાં જ શરીરમાં પાણી ઘટવા લાગે છે અને શરીરમાં ડિહાઇડ્રેશન જેવી પરિસ્થિતિ સર્જાય છે. માણસનું ધ્યાન તો માણસ પોતે રાખે જ છે, પણ પક્ષીઓનું ધ્યાન કોણ રાખશે? ત્યારે પક્ષીઓનું ધ્યાન રાખવા અને તેના શરીરમાં ડિહાઇડ્રેશન ન થાય, તેને પૂરતું પાણી મળી રહે અને ઉનાળાના તડકામાં સરસ મજાનું ઘર મળી રહે તેવા શુભ આશયથી ગીર નેચર ક્લબ મહુવા દ્વારા પક્ષીને પાણી પીવાના કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
નમો સનંતાય સહસ્ત્રમૂર્તિ સહસ્ત્રપાદા શિશરોરભાવે સહસ્ત્રનામને પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિ યુગ ધારણે નમઃ. સનાતન ધર્મમાં આ જે શ્લોક છે એ ભગવાન વિષ્ણુના વિરાટ વિરાટ સ્વરૂપને એ સંબંધિત છે. આપણે અત્યારે ગીર નેચર ક્લબના નેજા નીચે આ જે કુંડા વિતરણનો ને કાર્યક્રમ છે, તો એ ક્યાંક ને ક્યાંક એ ભગવાન વિષ્ણુ પરમાત્માના આ જે વિશાળ સ્વરૂપ છે, વિરાટ સ્વરૂપ છે, એને જ દ્રષ્ટિગોચર કરે છે. જેમ કે અત્યારે ગ્લોબલ વોર્મિંગના સમયમાં દિવસે દિવસે ધરતીનું તાપમાન વધતું જાય છે. આવા ગરમીના સમયમાં, ઉનાળાના દિવસોમાં આપણે મનુષ્યો પણ ત્રાહિમામ પોકારી જતા હોઈએ, તો આવા સંજોગોમાં આ મૂંગા જે પક્ષીઓ છે, ચકલી છે, કબૂતર છે, કાગડાઓ છે, એવા એ ક્યાં જાય પોતાની તરસ છીપાવવા માટે? તો આ ઉમદા હેતુને લઈને ગીર નેચર ક્લબ જ્યારે આ કુંડા વિતરણ અને માળા વિતરણનું કાર્ય કરી રહ્યું છે, તો આ એક ખૂબ સારું અને સુંદર કાર્ય છે. આપણે દરેકે સમજદાર લોકોએ આમાં સાથ સહકાર આપવો જોઈએ અને આ ઉમદા કાર્યને એક વિશાળ યજ્ઞમાં એક આહુતિ સ્વરૂપે આપણે આપણાથી થાય એ દાન ધર્માદો કરી અને લાભ લેવો જોઈએ. અસ્તુ, ભારત માતા કી જય.
ત્યારે આવી સંસ્થા ગીર નેચર ક્લબ મહુવા શહેરમાં કાર્યરત છે તે ખૂબ જ સારી વાત છે, કારણ કે ગીર નેચર ક્લબ મહુવા સમયે સમયે પશુ પક્ષીની ચિંતા કરી આવા સહયોગી કાર્ય યોજી પશુ પક્ષીની હંમેશા મદદ કરે છે, તે ખૂબ જ સારી બાબત છે.
ગીર નેચરલ ક્લબ દ્વારા ચકલી ઘર અને કુંડા, પાણીના કુંડાનું ફ્રી વિતરણ કરવામાં આવ્યું છે અને મહુવાની જનતાએ બહોળી સંખ્યામાં લાભ લીધો છે. અને એ લોકોનું જે ગ્રુપ છે એ બહુ સારું કામ કરે છે મહુવા માટે અને બિલકુલ ફ્રીમાં બધું આપે છે અને મોટી સંખ્યામાં મહુવાની જનતાએ લાભ લીધો છે. તે બદલ ગીર નેચરલ ક્લબ વાળા સર્વ ગ્રુપને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ગીર નેચર ક્લબ મહુવાના દેવભાઈ ભાટીના જણાવ્યા મુજબ છેલ્લા દસ વર્ષથી પશુ પક્ષી માટેનું આ સહયોગી કાર્ય થઈ રહ્યું છે. ત્યારે પક્ષીને પીવા માટે પાણીના કુંડા અને ચકલીના માળાનું આજે મહુવા શહેરના રાધેશ્યામ મંદિર નજીક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પક્ષીના કુંડા અને ઘર માટે સહયોગીઓનો સહયોગ પણ રહ્યો હતો, તો સંતો, મહંતો અને વિવિધ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજરોજ ગીર નેચર ક્લબ દ્વારા પક્ષીઓના પાણીના કુંડા અને માળાઓનું વિતરણ થઈ રહ્યું છે. ગીર નેચર ક્લબની આ ખૂબ સરાહનીય અને પ્રશંસનીય કામગીરી છે. આપ જોઈ શકો છો અહીંયા કે ગીર નેચર ક્લબ છેલ્લા દસ બાર વર્ષથી આ ઉનાળો જ્યારે આવતો હોય ત્યારે પાણીના કુંડાઓનું વિતરણ કરતું હોય. અવિરતપણે ગીર નેચર ક્લબના પ્રમુખ દેવ ભાટી અને તેમની ટીમ ખૂબ સરાહનીય કામ કરી રહી છે, ત્યારે દાતાઓના સહયોગ અને સહકાર પણ આમાં ખૂબ મળી રહ્યો છે. અહીંયા મહુવાની જનતા હજારોની સંખ્યામાં કુંડાઓ અને પક્ષીના માળાઓ લઈ અને પોતાનો જે ભાવ છે એ અહીંયા રજૂ કરે છે અને ખૂબ એક સરાહનીય અને પ્રશંસનીય કામગીરી કરે છે. એ બદલ હું ગીર નેચર ક્લબને ખૂબ ખૂબ શુભકામનાઓ અને સાથોસાથ અભિનંદન પણ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં. સતનામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહુવાના મોટા પીપળવા ગામ ખાતે બાવીસમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ નવ દંપતીઓએ નવા જીવનની શરૂઆત કરી.
સતનામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોટા પીપળવાના સતનામ આશ્રમ ખાતે બાવીસમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું સુંદર આયોજન થયું હતું, જેમાં દસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સવારામ સાખટ દ્વારા મોટા પીપળવા ખાતે સતત બાવીસમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્ન સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા નીચે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં મહુવા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી દિનેશ રાજ રાવલિયાની વિશેષ ઉપસ્થિતિ અને તેમના દ્વારા પરણતા નવ દંપતીઓને સંસાર જીવનમાં પગરણ પાડતાની સાથે અંદરો અંદર સમજણ રાખી સંયુક્ત કુટુંબ સાથે હળીમળીને રહેવાની શીખ આપી હતી. નવા જીવન માટે અઢળક શુભેચ્છાઓ પાઠવી હતી. આ તકે મહુવા યુવા કોળી એકતાના મંત્રી શ્રી જયસુખભાઈ સાંખટ, સમાજ અગ્રણી શ્રી કાનાભાઈ, શ્રી મિતેશભાઈ રાવળદેવ વગેરે આગેવાનોની વિશેષ હાજરી રહી હતી. આ તકે સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને ભજન આરાધક શ્રી સવારામ સાંખટ આજના બાવીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં દસ જોડાઓને લગ્ન ગ્રંથિથી જોડીને ગરીબ પરિવારને મદદરૂપ બની આ કપરા સમયમાં અદ્ભુત સેવાનું કાર્ય કરી માનવતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં ગામના નવયુવાનોની સેવા સરાહનીય અને પ્રશંસનાને પાત્ર રહી હતી.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને LEAD MAHUVA NEWSની સમગ્ર ટીમ, શુભરાત્રી.